માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ તથા કેનેડાના દાતાશ્રીના સહયોગી દ્વારા ઉનાળાના ધોમધકતા તાપમાં નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું ગોંડલ શહેરની સેવાભાવી સંસ્થા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા ઉનાળાના દિવસોમાં ધૂમધકતા તાપમાં નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું હતું ઉનાળાની ઋતુમાં તાપમાં વગર ચપ્પલ બહાર નીકળવું અત્યંત અઘરું હોય છે ત્યારે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલની ટીમ દ્વારા ધમધકતા તાપમાં માનવતા હુંફ આપવા માટે નાના બાળકો તથા વૃદ્ધોને ચપ્પલનું વિતરણ કરીને ઝુંપડપટ્ટીના બાળકો મંદિરના બાળકો તથા વૃદ્ધોના મોઢા ઉપર સ્મિત લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ ટીમ દ્વારા ગોંડલ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ફરીને ઝુંપડપટ્ટી તથા બાલ મંદિરના નાના બાળકોને ચપ્પલનું વિતરણ કરી માનવતાની મહેક પ્રસરાવી હતી આવી આખરી ગરમીમાં ઝુપડપટ્ટીના તથા બાલ મંદિરના બાળકો તથા વૃદ્ધોને ચપ્પલ વિનાના હતા તેવા બાળકો તથા વૃદ્ધોને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યા હતા ચપ્પલ પહેરીને બાળકોના તથા વૃદ્ધોના ચહેરા પર જે ખુશી હતી તેઓને ગરમીથી રાહત થઈ હતી